નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આ kahani દરેક સમાજને, દરેક પરિવારને અને દરેક ઘરને લાગુ પડે એવી છે. તેમજ ઘરની દરેક દીકરી, દરેક બહેન, દરેક નણંદ, દરેક ભાભી અને દરેક મા માટે આ kahani અંત સુધી જરૂરથી સાંભળજો અને શક્ય હોય તો જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરજો, કારણ કે આ kahani દરેક સ્ત્રીઓના હૃદયને સ્પર્શી જાય એવી છે. તો મારી સૌને વિનંતી છે કે આ kahani પૂરેપૂરી સાંભળજો. તો આ કહાનીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. આશા લગ્ન પછી પહેલીવાર પિયર આવી હતી. આમ તો આશાનું સાસરું મોરબીમાં જ હતું, પણ અમિતની નોકરી સુરતમાં હતી. લગ્ન પછી રિસેપ્શન પતાવી બેઉ જણા હનીમૂન માટે ગયેલા હતા અને પાછા આવીને આશા પગફેરાની વિધિ માટે એક દિવસ પૂરતી પિયર આવી હતી અને તરત જ નવયુગલ સુરત માટે રવાના થઈ ગયું હતું. નવા નવા થયેલા લગ્ન, નવા દિવસો, નવું ઘર, નવું શહેર, નવો માહોલ, આ બધું સેટ કરતાં કરતાં કેટલાય દિવસો પસાર થઈ ગયા હતા અને આશા ટ્રેન દ્વારા વહેલી સવારે મોરબી પહોંચી. દીકરી લગ્ન પછી પહેલી વાર ઘરે આવી હતી. મમ્મી પપ્પા, દાદા દાદી બધાના ચહેરા ઉપર હરખની હેલી છલકાઈ આવી હતી. આશાના રૂમની સાફ સફાઈ થઈ ગઈ હતી. એના બેડ પર એની ગમતી પ્રિન્સેસવાળી ચાદર પથરાઈ ગઈ હતી. આશાને ભાવતા બધા જ નાસ્તા બનાવીને ડબ્બામાં ભરાઈ ગયા હતા. દાદીએ પોતાના હાથે આશાના અત્યંત પ્રિય મગજના લાડુ, મેથીના વડા અને સાતવડી પૂરી બનાવી હતી. એના ગમતા પુસ્તકો એના સ્ટડી ટેબલ પર મુકાઈ ગયા હતા. સવારે ભાઈ સાથે જોગિંગ માટે જવા એના શૂઝ ગોઠવાઈ ગયા હતા. એના ઇસ્ત્રી થયેલા કપડાં ફરીવાર ઇસ્ત્રી કરીને હેમાબેને તેના કબાટમાં મૂકી દીધા હતા. એનો ભાઈ તો બેનને મળવા માટે એટલો બધો હરખાણો હતો કે ટ્રેન આવવાની હતી એનાથી દોઢ કલાક અગાઉ રેલવે સ્ટેશન પહોંચી ગયો હતો બેનને લેવા માટે. આશા ઘરમાં આવતાની સાથે જ આખા એ ઘરમાં ખુશીઓની હેલી આવી ગઈ હતી. દીકરીને ઘણા દિવસો પછી જોતા હેમાબેન અને દાદીની આંખો તેમજ બંનેના મન ભીના થઈ ગયા હતા. દીકરી પણ એ ઘરને જોતા ગળગળી થઈ ગઈ હતી. આશાની આંખો પણ ભરાઈ આવી હતી. હવે પરિવારમાં વાતનો દોર શરૂ થયો. આશા, તારું ઘર કેવું છે? અમિત કુમારનો સ્વભાવ કેવો છે? તને ત્યાં અજાણ્યા શહેરમાં ફાવી તો ગયું છે ને?
કોઈ તકલીફ તો નથી ને? તું તો ફોન પણ નથી કરતી, અમને તો તું સાવ ભૂલી જ ગઈ હોય એવું લાગે છે. ચા નાસ્તો સાથે આવા સવાલો અને ફરિયાદો શરૂ થયા. હેમાબેનને ઊભા થતા જોઈને આશા બોલી કે મમ્મી તું ક્યાં જાય છે? બેસને થોડીવાર. હેમાબેન ડાઇનિંગ ટેબલ પર પડેલી ખાલી પ્લેટો લેતા બોલ્યા કે ના ના, મારે રસોડામાં ઘણું બધું કામ છે. આજે તારી આવતી ભાવતી બધી જ રસોઈ બનાવવાની છે. અરે મમ્મી, હું હજી પંદર દિવસ રોકાવાની છું. શું એક દિવસમાં જ બધું બનાવીને ખવડાવી દેવાની છે? હું પણ એ જ કહું છું કે હજી પંદર દિવસ છે, પછી નિરાંતે વાતો કરશું. આવું કહેતા હેમાબેન રસોડામાં જતા રહ્યા. આ મમ્મી પણ હજી એવી ને એવી જ છે. અરે જવા દે તારી માને, તું અહીંયા આવ, બેસ મારી પાસે, આપણે બેઉ નિરાંતે વાતો કરીએ. આમેય ઘણા મહિનાની વાતો ભેગી થઈ છે. કહેતા દાદીએ આશાનો હાથ પકડીને પોતાની પાસે બેસાડી અને પછી તો એક્સપ્રેસ ટ્રેનની જેમ બંનેની વાતોની ગાડી વગર પાટાએ દોડવા લાગી. અરે વૈશાલી, તું અત્યારે? વૈશાલી ફઈને દરવાજે જોતા જ દાદા સરપ્રાઈઝ થઈ છાપું મૂકીને ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે વૈશાલી બેટા, આવ આવ. દાદી પણ તેમની તરફ જોતા બોલ્યા, શું વાત છે, આજે તો મારી બંને દીકરીઓ ઘરે આવી છે. ખૂબ ગમી તારી સરપ્રાઈઝ. એમ કહીને દાદાએ વૈશાલી ફઈના માથે હાથ મૂક્યો. અરે પપ્પા, આ બધો પ્લાન આપણી આશાનો છે. સુરતથી જ મને ફોન કરીને કહી દીધું હતું, પરંતુ પહેલાં તો ના પાડતા હતા, પણ પછી મેં એમને મનાવી લીધા. એમ કહી આશા ફઈને વળગી પડી. અરે ગાંડી, બાપના ઘરના દરવાજા તો હંમેશને માટે ખુલ્લા જ હોય છે ઘરે આવવા માટે. ક્યારેય ના કહેવાની હોય જ નહીં. દાદીએ એમને પાસે બેસાડતા કહ્યું કે દાદી, તમે જ કહો, હવે હું સુરતથી પાછી ક્યારે આવવાની હતી? થોડા દિવસ બધા સાથે રહી શકીએ એટલા માટે ફઈને મેં જ અહીં બોલાવી લીધા હતા. ખૂબ સારું થયું બેટા. એવું કહેતા દાદાએ ફરી છાપું હાથમાં લીધું. તમે બેસો, હું પાણી લાવું છું. એમ કહેતી આશા રસોડા તરફ ગઈ. ફ્રીજમાંથી પાણીની બોટલ લેતા કહ્યું કે મમ્મી, વૈશાલી ફઈ આવ્યા છે થોડા દિવસ મારી સાથે રહેવા માટે. આશાએ બધાને પાણી પીવડાવ્યું અને પાછા બધા વાતોએ વળગ્યા. આશા અને વૈશાલી ફઈ બંને એકસાથે ઘરે આવવાથી દાદા દાદીનો ઉત્સાહ એના ચહેરા પર બમણો દેખાઈ રહ્યો હતો. આમને આમ એક કલાક પસાર થઈ ગયો, પણ મમ્મી હજી સુધી કેમ વૈશાલી ફઈને મળવા બહાર નથી આવ્યા? કંઈ થયું તો નથી ને? આવો વિચાર કરતી આશા ઊભી થઈ અને ફરી રસોડામાં જોયું તો મમ્મી લોટ બાંધી રહી હતી. મમ્મી, ફઈ ક્યારના આવીને બેઠા છે, તું કેમ હજી સુધી એમને મળવા ના આવી?
અરે એ તો ગામમાં જ રહે છે, એ તો હાલતા ને ચાલતા ધોયડા જ આવે છે, એમાં શું નવાઈની વાત છે? મમ્મીનો આવો જવાબ સાંભળી આશાને જરા આંચકો લાગ્યો. એ ડઘાઈ ગયા એટલે રસોડાની બહાર નીકળી, પણ રસોડાના દરવાજે સહેજ રોકાઈ ગઈ. વૈશાલી ફઈ દરવાજાને આડે ઊભા રહીને બધું સાંભળી રહ્યા હતા. કદાચ મમ્મીને મળવા અંદર જઈ રહ્યા હતા, પરંતુ આવું સાંભળતા પગ ત્યાં જ થંભી ગયા હશે એવું આશાને લાગ્યું હતું. બંનેની આંખો એક થઈ અને બંનેએ સ્માઇલની આપલે કરી. જાણે કે અપમાનનું એક બિંદુ ગળે ઉતરી જતા ભારે હૃદયે સહેજ મલકાયા અને મમ્મી તરફ ગયા. ભાભી, કેમ છો? બહુ કામમાં લાગો છો. હવે હું આવી ગઈ છું તમને કામમાં મદદ કરવા. દરવાજેથી જોઈ રહેલી મમ્મીએ ઊંચું જોયા વિના જ જવાબ આપ્યો, આ લોકો ટાણું કટાણું જોયા વિના જ વારે વારે હાલ્યા આવે છે, એમાં મજામાં ક્યાંથી હોય? ત્યાં તો ફઈના ચહેરાનો રંગ ઉડી ગયો. અરે લાવોને ભાભી, હું તમને મદદ કરાવું. આજે તમે થોડો આરામ કરો. ભાભીએ પોતાના ચહેરા પર સ્વસ્થતા જાળવવાનો પ્રયાસ કરતા ફરીવાર કહ્યું, ના રે ના, આજે ક્યાં વળી કંઈ નવાઈની વાત છે? આ તો રોજનું થયું. પણ તમે તમારા બાપને ઘેર આવ્યા છો તો આરામ કરો. મારું નસીબ ક્યાં તમારા જેવું છે કે રોજ રોજ પિયર ઉપડી જાઉં અને ભાભીઓ પાસે સેવા કરાવવા. મહા મહેનતે કોરી રાખેલી આંખો પાંપણોના કિનારા સુધી ભીંજાઈ ગઈ. ત્યારે વૈશાલી ફઈ વધારે કંઈ બોલી શકે એવી સ્થિતિમાં ન હતા, એટલે નીચી નજરે રસોડાની બહાર નીકળી ગયા. જમતી વખતે પણ મમ્મીએ ફઈને પીરસતી વખતે ખાસ આગ્રહ ન કર્યો. પરિસ્થિતિનો તાગ પામી ગયા હોય એમ સૌએ મૂંગા મોઢે શાંતિથી બપોરનું ભોજન કરી લીધું અને વાતાવરણને હળવું કરવા પ્રયત્ન કરતા ફઈએ વાતની શરૂઆત કરી કે ભાભી, નાના ભાઈનો શું સમાચાર છે? એ મજામાં તો છે ને? ટેબલ પરથી વસ્તુ લેતી વખતે હેમાબેન બોલ્યા કે મજામાં જ હોય ને, દિયર દેરાણીને કેવા લહેરથી અમેરિકા રહે છે, એમને ક્યાં કાંઈ ચિંતા છે? વારે વારે આ બધા આવવાથી હવે મારાથી વધારે વેઠ થતી નથી. બધાનું મારે જ કરવાનું, મને નથી પરવડતું હવે. ફઈ ચૂપચાપ નીચું જોઈ ગયા. આશાને આ બધું મનમાં ખટકી રહ્યું હતું. એને જેમ તેમ કરીને બપોર પસાર કરી હતી. સાંજે ચા નાસ્તા માટે પાછા બધા ડાઇનિંગ ટેબલ પર ગોઠવાઈ ગયા. ત્યાં તો ફઈને રૂમમાંથી પોતાનો થેલો લઈને બહાર આવતા જોઈ અમે બધા ઊભા થઈ ગયા. ફઈ, થેલો કેમ લીધો? મેં આશ્ચર્યથી એમની સામે જોઈને પૂછ્યું. હું હવે ઘરે જઈ રહી છું. અરે પણ તમે તો મારી સાથે બે ત્રણ દિવસ રોકાવાના હતા ને, તો પછી આમ અચાનક જવાની શું જરૂર છે? બેટા, ઘણા વર્ષો રોકાણી, હવે કેટલું રોકાવાનું હોય?
એ મંદ સ્વરે આટલું જ બોલી શક્યા, ના ફઈ, હજી તો આપણે શાંતિથી વાતો પણ નથી કરી અને તમે આમ અચાનક. આશાની વાત વચ્ચેથી જ અટકાવતા દાદીએ કહ્યું કે બેટા આશા, જવા દે એને, રોકીશ નહીં. દાદીના ગળામાં બાજેલા ડૂમાને તેમના અવાજમાં કળી શકાતું હતું. મહા મુસીબતે રોકી રાખેલા આંસુ આંખોમાંથી જગ્યા કરીને બહાર આવી ગયા. આંખો લૂછતા દાદી પોતાના રૂમમાં જતા રહ્યા. આશાના મનમાં દુઃખની આંધી ઉમટી પડી હતી. સવારે ઘરે આવ્યાનો ઉત્સાહ સાંજ થતાં જ સાવ કરમાઈ ગયો હતો. વૈશાલી ફઈને ભીની આંખે ઘર છોડીને જતા જોઈ રહી. આશાને કળ નહોતી વળતી. આશાના મનને ક્યાંય ચેન નહોતું પડતું. સાંજનું ડિનર પણ એને મૂંગા મોઢે નામ પૂરતું જ લીધું હતું. ભાઈ સાથે પણ કોઈ મસ્તી ના કરી અને પોતાના રૂમમાં પુરાઈ ગઈ. એને આખી રાત વૈશાલી ફઈના જ વિચારો આવતા હતા અને સાથે સાથે પોતે બનાવેલા સરપ્રાઈઝ પ્લાન માટે પણ અફસોસ કરવા લાગી કે જો મેં એમને બોલાવ્યા જ ન હોત તો કદાચ ફઈ આટલા દુઃખી ન થયા હોત. મમ્મીના વર્તન માટે એને પારાવાર દુઃખ થઈ રહ્યું હતું. મમ્મીએ ફઈ સાથે આવું વર્તન શા માટે કર્યું હશે? દાદીમાનો દુઃખી ચહેરો એને અંદરથી ખૂબ પીડા આપી રહ્યો હતો. એ વિચારતી હતી કે દીકરો ઘરડો થાય તોય ઘરે પાછા આવવામાં ક્યારેય વિચાર કરતો નથી કે ઘરે જાઉં કે ના જાઉં, તો પછી દીકરી પરણીને સાસરે ગયા પછી એને મા બાપના ઘરે આવવામાં આટલું બધું વિચારવાનું? જેમ દીકરો મોટો થાય એમ દીકરી પણ એ જ ઘરમાં મોટી થઈ હોય છે, તો લગ્ન પછી એની જગ્યા કેમ છીનવાઈ જાય છે? શા માટે એ એનું ઘર નથી રહેતું, જ્યાં એની બાળપણની મીઠી યાદો સચવાયેલી હોય છે? એના ઘરે એ એની ઈચ્છા મુજબ ન આવી શકે? એને મન થાય ત્યાં સુધી ન રોકાઈ શકે? લગ્ન પછી અમુક ઉંમર સુધી ઘરે આવતી દીકરી કેમ બોજારૂપ લાગે છે? કેમ ભૂલી જવામાં આવે છે કે એ પણ આ ઘરનું જ એક સંતાન છે? વૈશાલી ફઈના જવાથી આશાના મનમાં કેટલાય સવાલોનો જન્મ થયો હતો. વારંવાર આંખ સામે તરવરતો ફઈનો આંસુવાળો ચહેરો એના રૂંવાડા ઊભા કરી દેતો હતો. એને ઘડિયાળમાં જોયું તો છ વાગી ચૂક્યા હતા. એ બેડ પરથી ઊભી થઈ અને બારી પાસે ઊભી રહી. થોડીવાર પછી ફ્રેશ થઈને રસોડામાં ગઈ. થોડી થોડી વારે વાસણ ખખડવાનો અવાજ સાંભળતા હેમાબેન રસોડા તરફ દોડી આવ્યા, પણ અંદરનું દ્રશ્ય જોતાં જ એમના પગ ઉંબરે અટકી ગયા.
કપાળ પર આશ્ચર્યની ત્રણ રેખાઓ દોરાઈ ગઈ. નવ વાગ્યા એટલે ક્યારેય ન ઉઠતી અને રસોડામાં ભાગ્યે જ પગ મૂકતી આશા આજ સવારના પહોરમાં ચા નાસ્તો બનાવી રહી હતી. આ જોઈ હેમાબેન બોલ્યા કે અરે આશા, આ શું આટલું બધું વહેલું ઉઠવાની શું જરૂર હતી અને આ બધું કામ તો હું કરી લેત, તું તારે આરામ કર જા. ના મમ્મી પ્લીઝ, મને કામ કરવા દો. આશા બધાને ચા નાસ્તો પીરસવા લાગી. ત્યાર પછી આશાએ રસોડામાં ઘણા બધા કામ કર્યા અને ઘરમાં ઝાપટ ઝૂપટ કરવા લાગી, ઘર વ્યવસ્થિત ગોઠવવા લાગી. એટલે હેમાબેને કહ્યું કે બેટા આશા, આ બધું શું કરે છે તું? થોડા દિવસ રોકાવા આવી છે તો આરામ કરીને. પરંતુ આશાએ તો પોતાનું કામ ચાલુ જ રાખ્યું. હેમાબેને તો સમજાતું ન હતું કે આશાને શું થઈ ગયું છે. દાદી પણ આશાના વર્તનમાં આવેલો ફેરફાર જોઈ રહ્યા હતા. બપોરે જમવાનો સમય થયો એટલે આશા નાહી ધોઈને તૈયાર થઈ ગઈ અને પોતાની બેગ લઈ બહાર આવી. એને જોતાં જ દાદી ઊભા થઈ ગયા અને બોલ્યા કે બેટા, કેમ બેગ લઈને બહાર આવી, ક્યાં જાય છે? હેમાબેન પણ આશ્ચર્ય નજરે એને જોઈ જ રહ્યા. દાદીમાં, હું સુરત પાછી જાઉં છું. ત્રણ વાગ્યાની ટ્રેન છે. અમિતે મારી ટિકિટ બુક કરાવી લીધી છે. અરે પણ આમ અચાનક? તું તો પંદર દિવસ રોકાવાની હતી ને? ઘરે કંઈ થયું છે? અમિત કુમાર મજામાં તો છે ને? હેમાબેને એક સામટા ઘણા બધા સવાલો પૂછી લીધા. ના મમ્મી, એવું કંઈ થયું નથી. હું મારી મરજીથી, મારી ઈચ્છાથી જ પાછી જઈ રહી છું. શું થયું છે તને આશા? આજે સવારથી તું કંઈ બોલતી નથી અને ફક્ત કામ જ કર્યા કરે છે અને અચાનક અત્યારે પાછી જઈ રહી છે. પૂછું છું તો કંઈ કંઈ કહેતી પણ નથી. અમારા મન પર શું વીતશે એની તને કાંઈ ચિંતા છે? હેમાબેનની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. એ દબાયેલા અવાજે બોલી રહ્યા હતા. આશા એમને જોઈ રહી હતી. આશા એમની પાસે ગઈ અને એમના ખંભે હાથ મૂક્યો અને ધીરેથી બોલી કે મમ્મી, તારી ચિંતા છે એટલે જ હું જઈ રહી છું. હેમાબેને કંઈ સમજાયું નહીં. એ પ્રશ્નાર્થભરી આંખે આશા તરફ જોવા લાગ્યા. હા મમ્મી, મને ખરેખર તારી જ ચિંતા છે એટલે જ હું અહીંથી જઈ રહી છું અને અત્યારથી જ આદત પાડી રહી છું પિતાના ઘરે ઓછું રોકાવાની. માં, હું જાણું છું કે તું મને ખૂબ વહાલ કરે છે, પરંતુ દીકરીના પાનેતરનો છેડો જે દિવસે એક પારકા ખેસ સાથે બંધાઈ જાય છે ત્યારે એના બાપના ઘરના બધા જ હક સાથેના છેડા છૂટી જાય છે. ત્યાર પછી દીકરી એક મહેમાન અને અમુક ઉંમર પછી એક બોજ બનીને રહી જતી હોય છે. મારો ભાઈ પરણશે, આપણા ઘરમાં જ્યારે ભાભી આવશે ત્યારે હું આવીશ, પરંતુ એક જ દિવસમાં મારે આ ઘર છોડીને પોતાના ઘેર ચાલ્યા જવું પડશે. જેમ ગઈકાલે વૈશાલી ફઈ રડતા ચહેરે અહીંથી ગયા હતા. ત્યારે દાદીમા ઘણીવાર રડતા રહ્યા. મમ્મી, આપણે એકબીજાને ખૂબ વહાલ કરીએ છીએ અને આવી રીતે એકબીજાને રડતા નહીં જોઈ શકીએ, એટલે હું અત્યારથી જ ઘરની માયા ઓછી કરી રહી છું. એટલે જ હું મારા પોતાના ઘરે જઈ રહી છું અને હવે આ ઘર પર મારો કોઈ અધિકાર નથી. મા, દાદી અને દીકરી ત્રણેયની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. હેમાબેને દીકરીની વાત અને પોતાની ભૂલ બરાબર સમજાઈ ગઈ હતી. ત્રણેય એકબીજાને ભેટીને ખુલ્લા મનથી રડી રહ્યા હતા. હેમાબેનને પોતાનાથી થયેલ ભૂલનો પારાવાર પસ્તાવો થઈ રહ્યો હતો. એમને દાદા દાદીની સામે કરગરીને માફી માગી અને તરત જ વૈશાલી ફઈને ફોન કરીને માફી માગી અને તેમને પાછા આવવાનું ભાવથી આમંત્રણ આપ્યું અને ફરીવાર ઘરે બોલાવ્યા. દાદા દાદીએ આશાને રોકી લીધી અને વહાલથી ચૂમી ભરીને ગળે લગાડી. આશાનું ખળભળી ઉઠેલું મન શાંત થયું અને નખથી શીખ સુધી રૂંવાડે રૂંવાડે ઠંડક પ્રસરી ગઈ. દાદી, મમ્મી અને વૈશાલી ફઈના ખડખડાટ હસતા ખીલતા ચહેરા જાણે આશાના મન મસ્તકમાં ઘુમરાઈ રહેલા વૈશાલી ફઈના ભીની આંખોવાળા ચહેરાની છાપ મિટાવી રહ્યા હતા. ના બંગલા, ના ગાડી, ના તમારી મિલકતમાં ભાગ, બસ હું ક્યારેક આવું છું તમારા ઘરે મારા વીતેલા બાળપણની એ યાદો લેવા. અડધું જીવન મારું મેં પણ વિતાવ્યું છે અહીંયા. હજીએ સતાવે છે મને એ સંભારણા, મારી ઢીંગલી, હિંચકા અને તમે બધા. મુખ જોશો જ્યારે ડેલીએ મારું, બસ ચાહું છું માત્ર હેત તમારું. મિત્રો, હું આશા રાખું છું કે આ પારિવારિક kahani તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.